વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D solution. આજે આપણે વાત કરવાની છે ધોરણ 6માં ગણિતની આઈડિયલ સ્વાધ્યાય પોથીમાં સત્ર 2નો 11મો પાઠ છે બીજગણિત, એ આજે આપણે જોવાનો છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને તમારા બીજા વિદ્યાર્થી મિત્રો સુધી પણ પહોંચાડજો. ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. ચાલો, પાઠનું નામ છે બીજગણિત. ચાલો, એમાં પેલું છે મેસ્ટિક પેટર્ન એટલે કે દીવાસળીની પેટર્ન. ચાલો, અંકગણિત કોને કહેવાય? તો કે ગણિતની એવી શાખા કે જેમાં આંકડાનો અભ્યાસ કરવામાં આવે તો એને કહેવાય અંકગણિત. પછી ભૂમિતિ એટલે કે જીઓમેટ્રી, તો કે ગણિતની એવી શાખા કે જેમાં આકારોનો અભ્યાસ કરવામાં આવે એને ભૂમિતિ કહેવાય. પછી બીજગણિત, તો કે ગણિતની એવી શાખા કે જેમાં ચલ અને ચલની કિંમતનો અભ્યાસ કરવામાં આવે એને બીજગણિત કહેવાય. હવે ચલ કોને કહેવાય? તો કે એબીસીડીનો કોઈ પણ અક્ષર હોય તો એને કહેવાય ચલ. ચાલો, ચલ એટલે શું? તો કે ચલ શબ્દનો અર્થ થાય છે કે જે કંઈક બદલાય છે. ચલની કિંમત ચોક્કસ હોતી નથી, જુદી જુદી કિંમત ધારી શકે છે. બરાબર છે. ઉદાહરણ તરીકે ચોરસની લંબાઈ છે એ સેન્ટીમીટરમાં ન આપી હોય, દાખલા તરીકે 25, 12 એવી સંખ્યામાં ન હોય, પણ આવી રીતના ચલમાં આપી દે એ બી સી, બરાબર છે, એ ગમે એમાં લઈ શકાય. ચાલો, પછી નોંધ, ત્રિકોણની બાજુઓની સંખ્યા હોય, ચોરસની બાજુઓની સંખ્યા હોય, ત્રિકોણના ખૂણાની સંખ્યા હોય, ચોરસના ખૂણાની સંખ્યા હોય વગેરેની કિંમત ચોક્કસ હોય એટલે એ ચલ તરીકે લઈ શકાય નહીં. ચલ તરીકે કોને લઈ શકાય? કે જેની કિંમત ચોક્કસ ન હોય એને જ તમે ચલ તરીકે લઈ શકો. આ બાજુની ત્રિકોણની બાજુની સંખ્યા ખબર જ છે કે 3 હોય, તો એમાં આપણે ચલ તરીકે એબીસીડીનો મૂળાક્ષરનો ઉપયોગ કરી શકીએ નહીં. પછી આગળ, ચલ એ એવી સંખ્યા છે કે જેની કિંમત ચોક્કસ હોતી નથી, પરંતુ તેના પર ગુણાકાર, ભાગાકાર, સરવાળો અને બાદબાકી જેવી ક્રિયાઓ કરી શકાય છે. બરાબર. દાખલા તરીકે x minus 3, તો એક્સની જગ્યાએ 12 તમે મૂકી શકો, 10 મૂકી શકો, બરાબર. પછી 2n એટલે 2 અને એનનો સંબંધ ગુણાકારનો છે, તો એની જગ્યાએ 6 મૂકી શકો, 2ની જગ્યાએ એનની જગ્યાએ 6 મૂકી શકો, તો 6 દુ કેટલા થાય? 12. એવી રીતના 5 એમમાં કરી શકો. પછી n plus 10 છે તો એની જગ્યાએ કોઈ પણ સંખ્યા મૂકીને તમે 10 હારે સરવાળો કરી શકો, બરાબર છે. એવી રીતના આગળ ચાલો, હવે આગળ આવે છે મેસ્ટિક પેટર્ન એટલે કે દીવાસળીની પેટર્ન. તો કે દીવાસળીની મદદથી બનતી અલગ ભાત રચનાને શું કહેવાય? મેસ્ટિક પેટર્ન કહેવાય. પછી આગળ આવે છે મેસ્ટિક પેટર્નની મદદથી અંગ્રેજી મૂળાક્ષરની સાદી પેટર્ન છે, આકારની પેટર્ન બનાવી શકાય છે, બરાબર. તે પરથી જરૂરી દીવાસળીની સંખ્યા માટે શું બનાવવો પડે? નિયમ બનાવવો પડે છે, બરાબર. ચાલો, એ હવે આગળ આવશે. ચાલો, હવે અંગ્રેજી મૂળાક્ષર એલ બનાવવો હોય તો કેટલી દીવાસળી જોઈએ? મેક્સિમમ એક એલ બનાવવો હોય તો 1 અને 2 દીવાસળી જોઈએ. તો એનો સાદો નિયમ શું થયો? 2 ગુણ્યા એન. હવે એન એટલે કે એલની સંખ્યા, તો કેટલી દીવાસળી જોઈએ? હવે દાખલા તરીકે 1, 2, 3, 4, 5, 6 એલ બનાવવા છે, તો 2 ગુણ્યા એન એટલે કે 6 6 દુ 12, તો કેટલી દીવાસળી જોશે? 12. પછી એવી રીતના સી છે, તો સીનો નિયમ બનાવવો હોય તો આપણને પહેલાં સીમાં ખબર પડવી જોઈએ કે કેટલા દીવાસળી જોશે. તો 1, 2 અને 3, તો 3 અને એન, એન એટલે કે સીની સંખ્યા, કેટલા સી બનાવવા છે તે. તો કેટલા સી બનાવવાના છે? 1, 2, 3, 4, 5 ને 6. તો એની જગ્યાએ 6 કરો ને 3 હારે ગુણાકાર કરો, 3 6 18. તો આમાં કેટલી દીવાસળી ગઈ છે? 18, બરાબર. પછી એ રીતના નિયમ આપણને આવડવા જોઈએ. ઝેડમાં કેટલી જોઈએ? તો કે 1, 2 ને 3. યુમાં તો કે 1, 2 ને 3. વીમાં તો કે 2. પછી ઈમાં તો કે 1, 2, 3, 4 અને 5. પછી એસમાં તો કે 1, 2, 3, 4 અને 5. પછી ઈ અથવા આર હોય તો બેમાં 6 6 જોઈએ. પછી એફમાં તો કે 1, 2, 3, 4, બરાબર. ચાલો પછી એક બીજું છે કે જે ત્રિકોણની સંખ્યા ચલ એન લેવામાં આવે, જેમાં પાસ પાસાની એક બાજુ સામાન્ય હોય તો તે રીતે એકબીજાને અટકીને બનાવેલા હોય તો તેમાં દીવાસળીનો પેટર્નનો નિયમ શું થઈ જાય? તો કે 2n + 1, બરાબર છે. દાખલા તરીકે આ ત્રિકોણ છે. હવે જો આ ત્રિકોણમાં તમારે શું કરવાનો નિયમ કયો લાગુ પડશે? તો કે 2n, જો 3 છે, 1, 2 ને 3, તો અહીંયા કાયદેસર નિયમ શું આવે? 3n, પણ અહીંયા એક ઘટાડી દેવાનો અને પ્લસ 1 કરીને બનાવી દેવાનો, બરાબર. ચાલો અહીંયા ચોરસ છે તો 1, 2, 3 અને 4, તો આનો નિયમ શું થાય? ખરેખર તો 4n થાય, પણ જ્યારે અડકીને બનાવેલા હોય આવી રીતના પાસ પાસે એક સામાન્ય વચ્ચે હોય તો 4nની જગ્યાએ 3n ને પ્લસ શું કરી નાખવાના? 1, બરાબર, જ્યારે અટકીને બનાવેલા હોય ત્યારે. ચાલો પછી આગળ છે કે નીચેની મેસ્ટિક પેટર્ન બનાવવા માટે કેટલી દીવાસળીની જરૂર પડશે તેનો નિયમ શોધો અને નિયમ માટે ચલનો ઉપયોગ કરો. હવે ઝેડ બનાવવો છે તો ઝેડમાં તો આપણને ખબર છે 1, 2 ને 3, તો નિયમ કયો આવશે? 3n. હવે જ્યારે 2 ઝેડ હોય તો એનની જગ્યાએ 2, તો 3 દુને 6 દીવાસળી જોઈશે. પછી 3 ઝેડ બનાવવો હોય તો એન 3 છે તો 3 તરીને 9, બરાબર. ચાલો 4 હોય તો 4 તરીને 12 દીવાસળી જોશે. ચાલો નિયમ આપણો કાયદેસરનો કયો થઈ છે? તો કે 3n. પછી યુ છે તો 1, 2 ને 3, તો આમાંય ખબર પડી ગઈ નિયમ શું આવશે? તો કે 3n. 2 બનાવવા હોય તો હવે 2 તો કે 6 દીવાસળી જોઈએ, બરાબર. એ 2 દોરવાનું ભૂલી ગયા છે ખરેખર તો. પછી એસમાં કેટલી છે? તો કે 1, 2, 3, 4 ને 5, તો 5 એ નિયમ આવશે. પછી જે પ્રમાણે તમારે જેટલા બનાવો એના પ્રમાણે દીવાસળી જોશે. ચાલો હવે આનો નિયમ બનાવો તો કે 1, 2, 3, 4, 5 ને 6, 6 એન નિયમ થશે. પછી આનો 1, 2, 3, 4, 5, 6 ને 7 એન. પછી આનો પીનો તો કે 1, 2, 3, 4 ને 5 એન. પછી ઝેડનો તો કે 3 એન. ચાલો ખબર પડી ગઈ હવે. ચાલો હવે નીચેની આકૃતિ જુઓ અને દીવાસળીની સંખ્યાને આધારે દીવાસળીની સંખ્યાનો પેટર્નનો નિયમ તારવો.
ચાલો, હવે પેટર્નનો નિયમ તારવવાનો છે આપણે. ચાલો, હવે પહેલાં જોઈ લો તો એ છે તો કે 1 2 3 4 5 ને 6, તો આનો નિયમ શું થશે? 6n. પછી અહીંયા જુઓ, 1 2 1 2 3 4 5 અને 6, 6 છે, પણ હકીકતમાં તો શું આવશે? જુઓ, 1 2 1 2 3 4 5 અને 6, 7 8 9 10. તો એ દિવસની સંખ્યા કેટલી છે? 10 થઈ, બરાબર છે. તો આપણો નિયમ આગળનો કયો હતો? તો કે 1 2 3 4 5 અને 6. પછી આગળ નિયમ કયો બનશે આપણે? તો કે 4n + 2, અહીંયા એક વધારે દેવાનો, બરાબર છે, એવી રીતના. ચાલો, પછી એક પેટીમાં 50 સંતરા હોય તો સંતરાની કુલ સંખ્યા શોધો અને પેટીની સંખ્યાને કેવી રીતે લખશો? તો કે પેટીની સંખ્યા માટે એન વાપરવાનો છે. ચાલો, 50 એટલે કે 50 ગુણ્યા એન, બે પેટી હોય તો 50 ગુણ્યા 2 તો 100 સંતરા થાય. હવે ત્રણ પેટી હોય તો 50 ગુણ્યા 3 તો કે 150. તો એ નિયમ કયો આવશે? 50n. પછી આગળ આવે છે, એક પક્ષી એક મિનિટમાં 2 કિલોમીટર ઉડે છે. જો તે અમુક મિનિટ ઉડે તો તે કેટલું અંતર કાપી શકશે અને અંતરને ચલ સ્વરૂપે મેળવો. ચલો, પક્ષીને ઉડવાના સમયને ટીને શું કહીશું? મિનિટ કહીશું. હવે એક મિનિટમાં કેટલું કપાય? 2 મિનિટમાં. એક મિનિટ થાય ત્યારે 2 કિલોમીટર અંતર કાપે છે, બરાબર છે. 2 મિનિટ થાય તો કે ટી 2 ગુણ્યા 2. હવે 3 મિનિટ થાય તો કે 2 ગુણ્યા ટી, ટીને ટીમાં 3 લેવાનું તો 2 તરીને 6 કિલોમીટર અંતર કાપ્યું હશે. તો એ નિયમ કયો થઈ છે આપણો? 2T. પછી આગળ આવે છે કે કુલદીપની ઉંમર એન વર્ષ છે. જય એ કુલદીપનો મોટો ભાઈ છે. કુલદીપનો મોટો ભાઈ કોણ છે? જય. જય એ કુલદીપ કરતાં કેટલો છે? 5 વર્ષ મોટો છે. હવે કુલદીપની ઉંમરની આધારે જયની ઉંમર શોધો. હવે આપણને એટલી તો ખબર પડી કે કુલદીપની ઉંમર એન વર્ષ છે. જય કુલદીપ કરતાં કેવો છે? તો કે 5 વર્ષ મોટો છે, તો 5 વત્તા એન. તો અહીંયા નિયમ શું આવશે? તો આપણો એન વત્તા 5. તો આ શું હોય છે? જયની ઉંમર. કુલદીપની જે ઉંમર હશે એના કરતાં જયની ઉંમર કેવી છે? 5 વર્ષ વધારે. હવે એન તરીકે 20 હોય તો 20 ને 5 કેટલા થાય? 25 વર્ષ. કોઈ પણ ઉંમર લઈ શકો. ચાલો, કોઈ એક સ્કૂલમાં અમુક વિદ્યાર્થી છે. શિક્ષક દરેક વિદ્યાર્થીને 3 પેન્સિલ વહેંચે છે, તો કુલ કેટલી પેન્સિલની જરૂર પડશે? વિદ્યાર્થીની સંખ્યા માટે એક્સ વાપરો. ચાલો, શિક્ષક દરેક વિદ્યાર્થીને કેટલી પેન્સિલ વેચે છે? તો કે 3. એક વિદ્યાર્થીને કેટલી વેચે છે? 3. તો 3 ગુણ્યા 3. તો એક વિદ્યાર્થીને કેટલી ગઈ? 3. તો બે વિદ્યાર્થી હોય તો 3 દુ 6, 3 હોય તો 3 ગુણ્યા 3, 3 તરીને 9. તો અહીંયા 3 ગુણ્યા એક્સ એટલે કે 3xનો નિયમ આવે. વિદ્યાર્થીની સંખ્યા માટે આપણે શું વાપરવાનું કીધું છે? એક્સ. એ કોઈ પણ તમે વાપરી શકો, પણ જે કીધું હોય વાપરવાનું.
ચાલો, પછી અહીંયા આગળ જે દાખલા ભણી ગયા છે એના એમસીક્યુ છે, ખાસ જોઈ લેજો, કોઈ ખોટો હોય તો જણાવજો. બરાબર છે, જે નિયમ ભણી ગયા છે એ જ છે. પછી આગળ આવે છે ખાલી જગ્યા, એ પણ જોઈ લેજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી પણ પહોંચાડજો. ચાલો, પછી આગળ આવે છે ખરા ખોટા અને છેલ્લે આવે છે જોડકા. ચાલો, અહીંયા પાઠ તમારો થાય છે પૂરો. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને તમારા બીજા વિદ્યાર્થી મિત્રો સુધી પણ પહોંચાડજો, જેથી કરીને ગામડાના છેવાડાના વિદ્યાર્થી સુધી આપણો વિડીયો પહોંચી શકે. કોઈ ક્વેરી હોય તો પણ પૂછજો. તો ચાલો, તો વળી પાછા મળશું આપણે નવા વિડીયોની અંદર. ત્યાં સુધી આપણો વિડીયો જોતા રહેજો અને આપણી ચેનલ પર જોતા રહેજો D solution.